આપ સૌને મારા ખૂબ ખૂબ પ્રણામ. આપ સૌનું સ્વાગત છે કાજલની વાતોમાં. આજે આવી પહોંચ્યા છીએ રાજકોટની અંદર આવેલા ખૂબ જ પ્રખ્યાત એવા મણિયારના દેરાસરે. આ જે જિનાલય આપ મારી પાછળ જોઈ રહ્યા છો, આ જિનાલય અહીં મણિયારનું દેરાસર એ રીતે પ્રખ્યાત છે અને અહીં બિરાજમાન છે શ્રી ચિંતામણી parshvanath ભગવાન, સાથે સાથે અન્ય તીર્થંકર ભગવંતો અને પદ્માવતી માતા તથા મહાલક્ષ્મી માતાજીની ખૂબ જ સુંદર પ્રતિમાજી અહીં આપણે જોઈ શકશું. સરસ્વતી દેવી, ભોમિયાજી, આ બધા અહીં બિરાજમાન છે. શ્રી ઘંટાકર્ણ મહાવીર ભગવાન, શ્રી માણીભદ્ર દાદા. તો આ જિનાલય ખૂબ જ સરસ છે. અંદરથી આપ જ્યારે નિહાળશો ત્યારે ખરેખર ભગવત ભાવ આપણને આપને વીડિયો જોતા જ ઉપજશે, એટલું સુંદર આ જિનાલય છે. તો આગળ મારી સાથે આ જિનાલયને જોવા માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ચાલો જોઈએ, અંદર ભગવાનના દર્શન કરીએ.
તો જિનાલય પર ખૂબ જ સુંદર ધજા ફરકી રહી છે. ધજાના દર્શન કરીને નમો જૈનાણમ કહેશું. રાજકોટમાં આવેલું આ જિનાલય લગભગ એંસી વર્ષ જેટલું પ્રાચીન જિનાલય છે. બહારથી જોતા ખૂબ જ સુંદર જિનાલય જણાઈ રહ્યું છે. તો જિનાલયની બહાર આ રીતે ગજરાજો શોભી રહ્યા છે અને આ ગજરાજ પર શ્રીપાળ રાજા સવાર છે, જ્યારે બીજી તરફ આ ગજરાજ પર મૈણા સુંદરી સવાર છે. ગજરાજો ખૂબ જ સુંદર બનાવવામાં આવ્યા છે અને અલંકારોથી અલંકૃત કરવામાં આવ્યા છે.
તો જિનાલયના મુખ્ય દ્વારની બહાર દ્વારપાલક અને દ્વારપાલિકા આપણે જોઈ શકીએ છીએ.
અને અહીં આગળ વચ્ચે તીર્થંકર ભગવાનનું શિલ્પ મૂકવામાં આવ્યું છે. અહીં આગળ નક્કાશી ખૂબ જ સિમ્પલ છે, પણ અલગ અલગ રંગો વડે આ જિનાલય છે એને ખૂબ જ સરસ રંગવામાં આવ્યું છે. આપણે જોઈ શકીએ છીએ, એકદમ મનને મોહી લે એવા કલર વડે રંગકામ કરવામાં આવ્યું છે, જે જિનાલયની શોભા વધારી રહ્યું છે.
આમ તો આ જિનાલય મેઇન રોડ પર જ આવેલું છે, પણ અંદરનું વાતાવરણ ખૂબ જ શાંત અને સરસ છે.
હવે આપણે જિનાલયની અંદર પ્રવેશ કરીએ. ખૂબ જ મોટો રંગમંડપ આપણે જોઈ શકીએ છીએ અને જિનાલય ઉપરથી અને સરાઉન્ડિંગમાં આપણે જોઈએ તો ખૂબ જ સરસ જણાઈ રહ્યું છે. હવે અંદર જઈએ. ખૂબ જ મોટું મોટી જગ્યામાં ખૂબ સરસ જિનાલય. હવે ભગવાનના દર્શન કરીએ. અહીં મૂળનાયક તરીકે શ્રી ચિંતામણી parshvanath ભગવાન સફેદ આરસ પહાડના પથ્થરોમાંથી પદ્માસનસ્થ અવસ્થામાં શોભી રહ્યા છે. ભગવાનની એક તરફ શ્રી ઋષભદેવ ભગવાન અને બીજી તરફ શ્રી સુપાર્શ્વનાથ ભગવાન બિરાજી રહ્યા છે. અને જે મૂળનાયક ભગવાન છે એમની પ્રતિમાજી પરિકર સહિત આપણે જોઈ શકીએ છીએ.
ભગવાનની બંને બાજુ એક એક પંચધાતુની પ્રતિમાજી પણ બિરાજમાન છે.
parshvanath ભગવાનનો તો આજના સમયમાં પણ કેટલો પ્રભાવ છે અને જ્યારે આપણે parshvanath ભગવાનનું ચૈત્યવંદન બોલીએ ત્યારે ચૈત્યવંદનમાં પણ એ લાઇન્સ આવે છે કે ઓમ રીમ વર્ણ જોડી કરી જપીએ પારસ નામ, વિષ અમૃત થઈ પરિણમે લઈએ અવિચલ ઠામ. એટલે કે જો parshvanath ભગવાનનું નામ જપ પણ કરવામાં આવે તો પણ વિષ પણ અમૃતમાં પરિણમે છે અને આપણી આપણા જેટલા પ્રોબ્લેમ્સ છે, જેટલા આપણને દુઃખો છે, તકલીફો છે, એ બધું જ ખબર નહીં ક્યાં વિસરાઈ જાય છે, ક્યાં જતું રહે છે એની ખબર જ પડતી નથી. અને ગભારાની બહાર એક સાઈડ આપણે શ્રી પાર્શ્વયક્ષના દર્શન કરી શકીએ છીએ અને ગભારાની બીજી સાઈડ આપણે શ્રી પદ્માવતી દેવીના દર્શન કરી શકીએ છીએ. અહીં આગળ આપણે શ્રી નાગેશ્વર parshvanath ભગવાનના દર્શન કરી શકીએ છીએ. એમની પ્રતિમાજી કાવસક મુદ્રામાં છે અને ખૂબ જ સરસ પ્રતિમાજી છે. શ્યામ વર્ણની આ પ્રતિમાજી ખરેખર જોતાં જ આપણું ચિત્ત હરી લે એટલી સુંદર છે. તો બીજી તરફ શ્રી મહાવીર સ્વામી ભગવાનની પ્રતિમાજી પણ આપણે કાવસક મુદ્રામાં જોઈ શકીએ છીએ. ખૂબ જ સુંદર પ્રતિમાજી, જોતાં જ ખરેખર આપણને એમ થાય કે ભગવાનને જોયા જ કરીએ. કેટલું હસતું મુખ છે ભગવાનનું, એમને જોઈને ખરેખર આપણા દુઃખ સંતાપ બધું જ ગાયબ થઈ જાય એટલી સુંદર પ્રતિમાજી છે. તો આ તરફ આપણે જોઈએ તો શ્રી ગૌતમ સ્વામી અને શ્રી પુંડરીક સ્વામી બિરાજમાન છે. તો જિનાલયમાં ઉપરની તરફ જોઈએ તો અહીં ભગવાન શ્રી પાર્શ્વનાથના જે જીવન પ્રસંગો હોય એ ખૂબ જ સુંદર દર્શાવવામાં આવ્યા છે. ભગવાનનો જન્મ, ત્યારબાદ ભગવાનનો જન્મ મહોત્સવ, ત્યારબાદ એમની બાલ્યાવસ્થા છે, એ બધા જ પ્રસંગો ખૂબ જ સુંદર રીતે આપણી સમક્ષ રજૂ કરવામાં આવ્યા છે.
ભગવાનના જીવન પ્રસંગોના પટની ઉપર બીજું લેયર જોઈએ તો એમાં પણ ભગવાન ના દીક્ષાકાળ દરમિયાન અને એમના અલગ અલગ ભવો દરમિયાન એમના પર થયેલા ઉપસર્ગો વગેરે આપણી સમક્ષ ખૂબ સુંદર રીતે રજૂ કરવામાં આવ્યું છે. અને એની ઉપર ત્રીજા લેયરમાં આપણે જોઈએ તો ભગવાન જ્યારે એના એની માતાના ગર્ભમાં આવે ત્યારે માતાને જે ચૌદ સ્વપ્નો આવે છે એ સ્વપ્નો પણ આપણી સમક્ષ ખૂબ જ સુંદર રીતે રજૂ કરવામાં આવ્યા છે. તો આ રીતે ઘુમ્મટમાં આપણે અંદરની સાઈડ જોઈએ તો શાંતિથી જો નિહાળીએ તો ઘણું બધું અહીં જાણવા જેવું આપણી સમક્ષ મૂકેલું છે. આ બધું ધ્યાનથી જોતા અનુભવતા ખરેખર કોઈક જ એવો જીવ હશે કે એને ભગવદ્ ભાવ ના ઉપજે, એટલું સુંદર અહીં બધું આપણી સમક્ષ રજૂ કરવામાં આવ્યું છે. મિત્રો, આપને અમારો આ પ્રયાસ ગમતો હોય તો ચોક્કસથી વિડીયોને લાઈક કરજો. ચેનલ પર નવા હોવ અને પહેલી જ વખત વીડિયો નિહાળી રહ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે વિડીયોને શેર કરતા રહેજો. હવે અહીં ઉપર આપણે જોઈએ તો જુદી જુદી અપ્સરાઓના શિલ્પો મૂકવામાં આવ્યા છે, જે સંગીતના અલગ અલગ વાદ્યો વગાડી રહી છે અને શિલ્પો એટલા સુંદર છે, એટલા સુંદર એની અંદર રંગો પૂરવામાં આવ્યા છે અને એ બધું જ જિનાલયની શોભામાં ચાર ચાંદ લગાડી રહ્યું છે. એટલું સુંદર આ જિનાલય છે, આપ વીડિયો દ્વારા અનુભવી શકતા હશો. હવે અહીં આપણા અલગ અલગ જે મહાન તીર્થો છે એ ખૂબ સુંદર રીતે આપણી સમક્ષ રજૂ કરવામાં આવ્યા છે. અહીં આપણે શ્રી ગિરનારજી તીર્થ જોઈ શકીએ છીએ અને અહીં આપણી સમક્ષ શ્રી શંખેશ્વર તીર્થની ખૂબ જ સુંદર પ્રસ્તુતિ કરવામાં આવી છે. આ કલાકૃતિમાં આપણે શ્રી parshvanath ભગવાનના દર્શન કરી શકીએ છીએ અને અહીં આગળ પ્રભુનો જન્મ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે એ આપણી સમક્ષ રજૂ કરાયેલું છે. અને અહીં આપણે શ્રી સમેત શિખરજી તીર્થના દર્શન કરી શકીએ છીએ. અહીં શ્રી આબુજી તીર્થ ખૂબ સુંદર પ્રસ્તુત કરવામાં આવ્યું છે અને અહીં આગળ શેત્રુંજય તીર્થના દર્શન કરી શકીએ છીએ. ભગવાન ગર્ભમાં આવતા જ ત્રિશલા માતાને જે ચૌદ સ્વપ્નો આવ્યા હતા એનું નિરૂપણ ખૂબ સુંદર રીતે અહીં આગળ ભગવાનનું સમવસરણ આપણે જોઈ શકીએ છીએ. અને ભગવાન મહાવીર દ્વારા ચંડકૌશિક સર્પને જે બોધ અપાયો એ અહીં દર્શાવ્યું છે.
હવે અહીં આગળ આપણે ચોવીસ તીર્થંકરોના આ પટમાં દર્શન કરી શકીએ છીએ. આપણે બરાબર વચ્ચે શ્રી ઋષભદેવ ભગવાનના દર્શન કરી શકીએ છીએ અને સરાઉન્ડિંગમાં ચોવીસે ચોવીસ તીર્થંકરોના ખૂબ સુંદર દર્શન આપણે કરી શકીએ છીએ. દરેક જિનાલયોમાં કંઈક ને કંઈક એવું હોય છે જે એ જિનાલયને બીજા જિનાલયો કરતાં આખું અલગ જ દર્શાવે છે, અલગ જ આપણને ત્યાં જતાં લાગણી થાય છે. અહીં પણ આપ એવું ઘણું બધું અલગ જોઈ રહ્યા હશો. કોમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવશો કે આપ શું અનુભવી રહ્યા છો. આ પટ્ટચિત્રમાં શ્રી આદિનાથ ભગવાન ઇક્ષુ રસ વડે જે પારણું કરી રહ્યા છે એ દર્શાવવામાં આવ્યું છે. આ રીતે બધી જ જગ્યાએ કંઈક ને કંઈક અલગ આપણી સમક્ષ મૂકવામાં આવ્યું છે. આપ શું અહીં આ વિડીયોમાં અનુભવી રહ્યા છો એ ચોક્કસથી જણાવશો. અહીં ભગવાન દીક્ષા લેતા હોય એ આપણી સમક્ષ પ્રસ્તુત કરવામાં આવ્યું છે. અહીં આગળ ભગવાન મહાવીર એમના એમના જે ડાબા ખભે દેવદુષ્ય હોય એનો પણ ત્યાગ કરતા આપણને જોવા મળે છે. અને અહીં આપણે વીસ વિહરમાન તીર્થંકરોના, એટલે કે અત્યારે જે તીર્થંકર ભગવંતો સદેહે વિચરી રહ્યા છે મહાવિદેહ ક્ષેત્રમાં, એમના આપણે દર્શન કરી શકીએ છીએ. ખૂબ જ સુંદર પ્રસ્તુતિ. એક તરફ આ ચોવીસીના ચોવીસ તીર્થંકર ભગવંતો અને બીજી તરફ વીસ વિહરમાન તીર્થંકરો, ખૂબ જ સુંદર અભિવ્યક્તિ. અને અહીં આપણે ભગવાન મહાવીર સ્વામીને ચંદનબાળા જે અડદના બાકુડા વહોરાવે છે એ દ્રશ્ય ખૂબ જ સુંદર રીતે નિહાળી શકીએ છીએ. અને અહીં ભગવાન મહાવીરને જે કેવળ જ્ઞાન થાય છે એ પ્રસંગ ખૂબ જ સુંદર રીતે આપણી સમક્ષ રજૂ કર્યો છે. હવે અહીં આપ જે દ્રશ્યો નિહાળી રહ્યા છો એ મહાવીર સ્વામી ભગવાનના જીવન પ્રસંગો છે એ એમાં દર્શાવ્યા છે. એમનો જન્મ થાય છે અને ત્યારબાદ એમનું જન્મ કલ્યાણક જે ઉજવાય છે એ એ બધું જ એમના જીવનના, આ એમની બાલ્યાવસ્થા છે એમાં પણ એઓ કેટલા શૂરવીર હતા એ આપણે જોઈ શકીએ છીએ. આ બધું જ ખૂબ સુંદર રીતે દર્શાવ્યું છે. અહીં ભગવાન દીક્ષા લઈ રહ્યા છે પંચમુષ્ટિ લોચ લોચ કરીને એ દર્શાવાયું છે. ત્યારબાદ અહીં ચંદનબાળા દ્વારા ભગવાનને જે બાકુડા વહોરાવાય છે એ પ્રસંગ વર્ણવાયો છે. અહીં આગળ આપણે જોઈએ તો ભગવાનનું સંવસરણ આપણે જોઈ શકીએ છીએ અને અહીં ભગવાન જે નિર્વાણ પામે છે એ દ્રશ્ય છે. તો આ રીતે અહીં પણ ખૂબ સુંદર પ્રસ્તુતિ કરવામાં આવી છે. તેની ઉપરના ભાગે આપણે જોઈએ તો ભગવાનના જીવનના જે અલગ અલગ પ્રસંગો હોય એ જ આપણે જોઈ શકીએ છીએ. ભગવાન પર જે ઉપસર્ગો થતા હોય એ પ્રસંગો પણ આપણી સમક્ષ દર્શાવાયા છે.
મિત્રો, આપને અમારો આ પ્રયાસ કેવો લાગે છે કોમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવશો. આપના અભિપ્રાયો જાણવાની અમને અમે ખૂબ જ આતુરતાપૂર્વક એની રાહ જોઈ રહ્યા હોઈએ છીએ. આપના સજેશન્સ પણ આપ કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો. હવે અહીં આપણે શ્રી માણિભદ્ર વીરના ખૂબ સુંદર દર્શન કરી શકીએ છીએ. માણિભદ્ર વીર એટલે ધારેલું સૌ કામ સિદ્ધ કરવા છો દેવ સાચા તમે, ને વિઘ્નો સઘળા વિનાશ કરવા છો શક્તિશાળી તમે. આવા શક્તિશાળી દેવના આપણે દર્શન કરીએ. અને હવે અહીં આગળ આપણે શ્રી પદ્માવતી દેવીના ખૂબ સુંદર દર્શન કરી શકીએ છીએ. પદ્માવતી દેવી એટલે ખરેખર એવા દેવી છે, એવા એવી શક્તિ છે કે એની પાસે આપણે જે કંઈ પણ માગીએ એ ચોક્કસથી મળે છે અને હંમેશા આપણા પર કૃપા વરસાવનારા પદ્માવતી દેવીના આપણે ખૂબ ખૂબ દર્શન કરીએ. પદ્માવતી માતાજી અત્યારે વર્તમાન કાળમાં પણ જાગૃત દેવી છે અને ખરેખર એટલા બધા આપણા પર કરુણા વરસાવનાર દેવી છે, સમ્યક્ત્વધારી દેવી છે અને એમની સ્તુતિ સ્તવના હંમેશા આપણે કરવી જોઈએ. અહીં આગળ આપણે શ્રી મહાલક્ષ્મી દેવીના ખૂબ સુંદર દર્શન કરી શકીએ છીએ. બધા જ દેવી દેવતાઓની પ્રતિમાજી પણ અહીં અતિ અતિ મનભાવન છે. હજુ વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અહીંથી આગળ જતાં હજુ બીજા દેવી દેવતાઓના પણ આપણે દર્શન કરવાના છે. તો ચાલો હવે દર્શન કરીએ શ્રી સરસ્વતી દેવીના. મયુર પર સવાર શ્રી સરસ્વતી દેવીના એક હાથમાં વીણા છે અને બીજા હાથમાં માળા છે અને શ્વેત વર્ણની સાડીમાં ખરેખર ખૂબ જ ખૂબ જ સોહાયમાન લાગી રહ્યા છે. સરસ્વતી દેવી વિદ્યાના દેવી છે અને સંગીત જેવી કળાના પણ આ દેવી છે. હંમેશા એમની આરાધના કરવી જોઈએ. તો ચાલો હવે દર્શન કરીએ શ્રી ભોમિયાજીના. શ્રી ભોમિયાજી એ શ્રી સમેત શિખરજી તીર્થના અધિષ્ઠાયક દેવ છે અને આજે પણ હજરા હજુર છે અને ત્યાં આવતા યાત્રિકોની આજે પણ રક્ષા કરે છે. તો અહીં આપણે ભાવિકોની બધી જ મનોકામના પૂર્તિ કરતા એવા શ્રી ઘંટાકર્ણ મહાવીરના ખૂબ જ સુંદર દર્શન કરી શકીએ છીએ. તો મિત્રો, આ હતું રાજકોટની અંદર આવેલું શ્રી ચિંતામણી પાર્શ્વનાથ ભગવાનનું જિનાલય, કે જેને મણિયારનું દેરાસર પણ કહેવામાં આવે છે.
આપને અમારો આ પ્રયાસ કેવો લાગ્યો એ કોમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવશો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, અમારી આ ચેનલ પર જૈન પ્રાચીન અને અર્વાચીન તીર્થોના વિડીયોઝ અવારનવાર અપલોડ થતા રહે છે. ખૂબ જ સુંદર માહિતી અને ઇતિહાસ સાથે વીડિયો આપની સમક્ષ પ્રસ્તુત કરીએ છીએ, તો આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. મળશું નવા વિડીયોમાં કોઈ નવા જ તીર્થ કે જિનાલયની માહિતી સાથે. ત્યાં સુધી આવજો.